સુરેન્દ્રનગર જિલ્લાના યાત્રાધામ ચોટીલાની બાજુમાં આવેલી કેટલીક હોટેલોમાં દેહ વેપારનો ધંધો ચાલતો હોવાની માહિતી મળતા જ નાયબ કલેક્ટરે ડમી ગ્રાહક મોકલી રેડ કરી હતી, જેમાં બે હોટલમાં દેહ વેપારની પ્રવૃત્તિ થતી હોવાનું સામે આવ્યું હતું. જેથી આ બંને હોટલના માલિકોને નોટિસ ફટકારવામાં આવી હતી. આ અંગતે વિગતવાર જોઈએ તો ચોટીલાના નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એચટી મકવાણાને ચોટીલા યાત્રાધામની આસપાસની હોટલોમાં દેહ વેપારની પ્રવૃત્તિ ચાલતી હોવાની વિશ્વસનીય માહિતી મળવા પામી હતી. તો આ પ્રવૃત્તિઓ યાત્રિકો અને નાગરિકોની ભાવનાઓ અને આસ્થાને ઠેસ પહોંચાડી રહી હતી. તો આ માહિતીની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તેની ખરાઈ કરવા માટે અધિકૃત ટીમ અને ડમી ગ્રાહકોને વિવિધ હોટેલોમાં મોકલવામાં આવ્યા હતા. તો તપાસ દરમિયાન બે હોટલમાં દેહ વેપાર જેવી ગંભીર ગેરકાયદેસર અને અનૈતિક પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ ચાલતી હોવાનું માલુમ પડ્યું હતું. તો આ પ્રવૃત્તિ હેઠળ દીઠ એક વ્યક્તિ રૂપિયા 1000 વસૂલ કરવામાં આવતા હતા. તો ચોટીલાની સિટી પેલેસ હોટલ કે જેના માલિક છે દેવાભાઈ ભીખાભાઈ આલ તેમજ બાલાજી હોટલ કે જેના માલિક છે ગભરુભાઈ ભોજભાઈ કાઠી દરબાર, આ બંને હોટલો આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલી હોવાનું સામે આવ્યું છે. તો ખાનગી રાહે મોકલેલી અધિકૃત ટીમ અને ગ્રાહકો દ્વારા કરાયેલી અચાનક તપાસમાં આ બંને હોટલોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાનું સામે આવ્યું હતું. જેથી ઇમોરલ ટ્રાફિક એક્ટ 1956ની કલમ 18(1) હેઠળ મળેલી સત્તાની રૂએ બંને હોટલના માલિકોને દેહ વેપારની પ્રવૃત્તિઓ બંધ કરવા અને હોટલો સીલ કરવા માટે ક્લોઝર નોટિસ ફટકારીને નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રાજ્યની અંદર અનૈતિક વેપાર નિવારણ અધિનિયમ એટલે કે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ 1956 મુજબ વેશ્યાવૃત્તિ સંપૂર્ણ પ્રતિબંધ છે અને આવા અનૈતિક વેપાર કરવા એ ગુનો બને છે. આજથી 15 દિવસ પહેલાં અમોને વિશ્વસનીય અને આધારભૂત માહિતી મળેલ કે ચોટીલા યાત્રાધામની આજુબાજુ આવેલ હોટલ અને નેશનલ હાઈવે 47 પર આવેલી અમુક હોટલોની અંદર આવી અનૈતિક વેપાર પ્રવૃત્તિઓ ચાલે છે, જે ખૂબ જ ગંભીર હોય અને ચોટીલા એ એક પવિત્ર યાત્રાધામ હોય ત્યાં આવતા નાગરિકો અને યાત્રિકોની ભાવનાઓ અને આસ્થાને ઠેસ પહોંચે તેવી કોઈપણ પ્રવૃત્તિ ચલાવી લેવાય નહીં. જેને ધ્યાને રાખી અને ગઈકાલે અમોએ અધિકૃત ટીમો બનાવી તેમજ સાથે સાથે ગ્રાહકોની વ્યવસ્થા કરી અને જુદી જુદી હોટલોની અંદર આ ટીમો અને ગ્રાહકો મોકલેલા, જે અંતર્ગત આ હકીકતોની ખરાઈ કરાવતા સિટી પેલેસ હોટલ ચોટીલા તેમજ બાલાજી હોટલ ચોટીલા, આ બંને હોટલોની અંદરથી આ અનૈતિક વેપાર છે એ વેપાર ચાલુ હોવાનો જે માહિતી હતી તે ખરી સાબિત થઈ છે. જે અંતર્ગત આ બંને હોટલ માલિકો સામે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ 18 હેઠળની ક્લોઝર નોટિસ ઇસ્યુ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.